હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ચેરી ટમેટોનું શાક બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો બસો પચાસ ગ્રામ જેટલી ઝીણી ટમેટી લીધેલી છે, એક ચમચી ધાણા જીરું, આદુ અને લસણને વાટી લીધેલા છે, એક ટીસ્પૂન હળદર, વઘાર માટે રાઈ અને હિંગ, સ્વાદ અનુસાર મીઠું અને કશ્મીરી મરચું. તમારે આમાં ટમેટિયા ખાટી હોય છે તો ગળાશ એડ કરવી હોય તો તમે કરી શકો છો. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ રાઈ અને જીરું. તો આપણે રાઈ ફૂટી ગઈ છે તો એમાં ટમેટા એડ કરીશું. ત્યારબાદ એક ટીસ્પૂન હળદર, ત્યારબાદ આદુ અને લસણ, સ્વાદ અનુસાર મીઠું અને ધાણા જીરું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું. આ શાકને તમે આ શાકને તમે બાજરાના રોટલા સાથે, સાંજે ખીચડી સાથે અને પરોઠા રોટલી સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે, કારણ કે શિયાળામાં આ રીતે ઝીણી ટમેટી આવતી હોય તે ટેસ્ટમાં પણ એકદમ ખાટી મીઠી હોય છે, તો ખાવાની ખૂબ જ મજા આવે છે. જો ગળાશ તમને ભાવતી હોય તો તમે ખાંડ કે ગોળ એડ કરી શકો છો, પણ અમને આ રીતે ખાટું શાક ભાવે છે એટલે મેં ખાંડ એડ કરેલી નથી. તો આપણું શાક તૈયાર થઈ ગયું છે, તો આને સર્વ કરીશું. આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી પાકવા દેવાનું છે. તો ચાલો મિત્રો, તૈયાર છે ગરમા ગરમ ચેરી ટમેટોનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.